તો આગળ વાત કરીએ એક મહત્વના સમાચાર સામે. તો દિલ્હીમાં દારૂ ગોટાળા કૌભાંડ મુદ્દે કેજરીવાલને ચોથું સમન્સ પાઠવવામાં આવ્યું છે. વિગતે વાત કરીએ કે કેજરીવાલને ચોથું સમન્સ પાઠવવામાં આવ્યું. ચોથી વાર ઈડીએ કેજરીવાલને સમન્સ મોકલ્યું છે. જે પ્રમાણે આ સમગ્ર ઘટના જે સામે આવી છે તેની વાત કરીએ કે કેજરીવાલ દ્વારા સતત નોટિસ ફગાવી દેવામાં આવતી હતી, પરંતુ ચોથી વખત સમન્સ પાઠવવામાં આવ્યું છે. ત્રણ વખત સમન્સ ટાળી દેવાયું હતું, આ ચોથી વખત સમન્સ પાઠવવામાં આવ્યું છે. ઈડીએ દારૂ ગોટાળા મુદ્દે પૂછપરછ માટે કેજરીવાલને બોલાવ્યા છે. તો દિલ્હીમાં દારૂ ગોટાળા કૌભાંડ મુદ્દે કેજરીવાલને ચોથી વખત સમન્સ આપવામાં આવ્યું છે. આ સાથે જ વાત કરીએ કે ચોથી વાર ઈડીએ કેજરીવાલને સમન્સ મોકલ્યું છે. તેમાં ત્રીજી વખત સમન્સ મોકલવા પર પણ કેજરીવાલે તે નોટિસને ફગાવી દીધી હતી. ત્રણ વખત સમન્સ ટાળી ચૂક્યા છે કેજરીવાલ અને આ સાથે જ ચોથી વખત ઈડી દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું છે, જેમાં ઈડીએ દારૂ ગોટાળા મુદ્દે પૂછપરછ માટે કેજરીવાલને બોલાવ્યા છે.